નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લામાં બાળકી ઉપર દુષ્કર્મનો મામલો. મહીસાગર જિલ્લાના લુણાવાડા પોલીસ મથક વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ મામલે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ દ્વારા દુષ્કર્મના આરોપસર કૌટુંબિક યુવકને ઝડપી પાડવામાં આવ્યો છે. લુણાવાડા પોલીસ મથક ખાતે યુવકને લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગણતરીના કલાકોમાં જ પોલીસ દ્વારા આરોપીને દબોચી લેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરવામાં આવી હતી.
ગઈ તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પાંચ વર્ષની બાળકીને એના કૌટુંબિક કાકા દ્વારા ઘરેથી ઉપાડી જઈને એના પર રેપ કરવામાં આવેલ અને ત્યારબાદ બાળકીને રડતી હાલતમાં છોડી મૂકીને નાસી ગયેલ. આ બનાવની જાણ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનને થતાં પોલીસે તાત્કાલિક હોસ્પિટલે જઈ આ બાળકી અને એના માતા પિતા જોડે માહિતી મેળવીને આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આરોપીને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. બાળકીની તબિયત નાજુક હોય બાળકીને ગોધરા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી હતી. ગઈકાલે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ એલસીબી દ્વારા આરોપીને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સોર્સ તેમજ ડ્રોનનો ઉપયોગ કરીને આ જંગલ વિસ્તારમાં ગયો હોય તેવી માહિતી મળેલ હોય ત્યાં તપાસ કરી હતી. આ ટીમોએ આજરોજ વહેલી સવારે આરોપીને ધરપકડ કરી છે અને આગળની તપાસ ચાલુ છે.